Surat શહેરની bhestan પોલીસે ATM તોડવાની કોશિશ કરતા કાયદાના સંઘર્ષમાં આવેલ 12 કિશોરને શોધી કાઢી. Surat police કમિશનરના આદેશ મુજબ સમગ્ર surat શહેરમાંથી વણશોધાયેલા ગુના શોધી કાઢવા તથા તાજેતરમાં bhestan બ્રિજ પાસે મહાવીર ઇન્ડસ્ટ્રીયલ દુકાન નંબર 2 ખાતે આવેલ ઇન્ડિયા 1 ATM મશીનમાંથી રોકડા રૂપિયા ચોરી કરવાના ઈરાદે મશીનના ડિસ્પેન્સર ગેટને જાણી જોઈને ખોલી નાખી નુકસાન પહોંચાડેલ, જે બાબતે bhestan police સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હતો. આ ગુનાને અનુસંધાને bhestan police સ્ટેશનના પીઆઈના માર્ગદર્શન હેઠળ bhestan police સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસજી ચૌહાણના અને તેની સાથે સર્વેલન્સ સ્ટાફના માણસો જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે ટેકનિકલ સર્વેલન્સ તથા હ્યુમન સોર્સિસના આધારે ઉન સનામિલ ચાર રસ્તા પાસેથી સદર ગુનામાં સંડોવાયેલ કાયદાના સંઘર્ષમાં આવેલ કુલ 3 બાળ કિશોરને શોધીને તેમની પૂછપરછ કરતા તેઓ સાથે મળીને ઉપરોક્ત ગુનો આચર્યો હોવાની કબૂલાત કરતા, જેથી કાયદાના સંઘર્ષમાં આવેલ 3 બાળ કિશોરને લઈને આગળની કાયદેસરની કાર્યવાહી bhestan પોલીસે કરેલ છે. Bureau report, Daily India TV, Surat.
Bhestan police સ્ટેશનમાં bhestan બ્રિજની બાજુમાં ઇન્ડિયા 1નું ATM સેન્ટર આવેલું છે. આ ATM સેન્ટરમાં 31 માર્ચના સાંજના સમયે ત્રણ અજાણ્યા ઇસમો ATM સેન્ટરમાં આવે છે અને ત્યાં આવી અને ATM મશીન સાથે છેડછાડ કરે છે, તેને નુકસાન કરે છે અને ચોરી કરવાની કોશિશ કરે છે. જે અનુસંધાને આના જે એવિડન્સ મળ્યા એ આધારે ATM જે કંપની જે છે એના ઝોનલ મેનેજરે ફરિયાદ આપેલી હતી અને એ ફરિયાદ આધારે bhestan police સ્ટેશનમાં ચોરીની કોશિશ અને નુકસાનનો ગુનો દાખલ થયેલો હતો. આ ગુનાની તપાસ ચાલુ હતી. અમુક એવિડન્સ ગુનાની તપાસ દરમિયાન મળી આવેલ, અમુક ફૂટેજ મળી આવેલ અને bhestan police સ્ટેશનના ડિસ્ટાફના કર્મચારીઓને એક સ્પેસિફિક બાતમી મળેલી હતી, જે આધારે ત્રણ ઇસમોને પોલીસ તપાસ માટે bhestan police સ્ટેશન લઈ આવવામાં આવેલા હતા. આ ત્રણેય ઇસમોની પ્રાથમિક પૂછપરછમાં અને એમના ઉંમરના પુરાવા બાબતે તપાસ કરતા આ ત્રણેય જણ જે છે એ માઇનોર જણાઈ આવેલા છે, એટલે કે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જણાઈ આવેલા છે અને એમની પ્રાથમિક પૂછપરછમાં એમણે ચોરી કરેલાની કબૂલાત કરેલ છે અને આ ચોરી એમણે 7,000 ની ચોરી કરેલાની કબૂલાત કરેલ છે. જે આધારે આ ત્રણે ત્રણ બાળ કિશોર જે છે એમને તાબામાં લેવામાં આવેલ છે અને આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. આ ત્રણેય જે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર જે છે એમની પ્રાથમિક પૂછપરછમાં એમણે એવું જણાવેલું છે કે આના પહેલાં એમને કોઈ ગુનો કરેલો નથી એવું એમણે જણાવેલું છે.